વડોદરામાં ગરબા ગ્રાઉન્ડની બહાર જાહેરમાં અશ્લીલ હરકત. જાહેરમાં અશ્લીલ હરકતો કરતા યુવકોને પકડી પોલીસને સોંપાયા. માંજલપુર અવધૂત ફાટક પાસે 2 યુવકો કરતા હતા અશ્લીલ હરકત. યુવકોને પકડીને વિહિપના કાર્યકરોએ પોલીસને હવાલે કર્યા. માંજલપુર પોલીસે બંને યુવકોની અટકાયત કરી તપાસ હાથ ધરી. એક બાજુ નવરાત્રીનો પાવન પર્વ ચાલી રહ્યો છે, માતાજીને આરાધના કરવા માટે યુવકો અને યુવતીઓ ગરબે ઘૂમતા હોય છે. એવા સમયે 2 યુવકોએ જાહેરમાં કરી ગંદી હરકત. ગરબા ગ્રાઉન્ડની બહાર જાહેરમાં અશ્લીલ હરકતો કરતા નજરે પડ્યા હતા આ બંને યુવકો. તેમને પકડી પાડવામાં આવ્યા અને પોલીસને સોંપવામાં આવ્યા. માંજલપુર અવધૂત ફાટક પાસેની આ ઘટના છે. વડોદરામાં ગરબા ગ્રાઉન્ડની બહાર જાહેરમાં અશ્લીલ હરકત. જાહેરમાં અશ્લીલ હરકતો કરતા યુવકોને પકડી પોલીસને સોંપાયા. માંજલપુર અવધૂત ફાટક પાસે 2 યુવકો કરતા હતા અશ્લીલ હરકત. યુવકોને પકડીને વિહિપના કાર્યકરોએ પોલીસને હવાલે કર્યા. માંજલપુર પોલીસે બંને યુવકોની અટકાયત કરી તપાસ હાથ ધરી.